નમસ્કાર મિત્રો, Aajnu rashifal આજે 24 જાન્યુઆરી. આ 3 રાશિના જાતકોને મળશે સફળતા. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. જો તમે આગળ વધશો તો તમે તમારી મહેનતથી ઘણું હાંસલ કરી શકશો. તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. રાજકારણમાં કામ કરતા લોકોને કોઈ મોટા નેતાને મળવાની તક મળી શકે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ માહિતી સાંભળો છો તો તેને તરત જ ફોરવર્ડ ન કરો. તમારી વાણીમાં મધુરતા જાળવી રાખો તો જ તમે લોકો પાસેથી સરળતાથી કામ કરાવી શકશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારી સંપત્તિમાં વધારો થશે. બાળકોને મૂલ્યો અને પરંપરાઓ શીખવશે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને મોટું પદ મળી શકે છે. તેમનો જનસમર્થન પણ વધશે. તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેમાં પરિવારના તમામ સભ્યો તમારું સ્વાગત કરતા જોવા મળશે. તમે જે કહો છો તેનાથી તમારા પરિવારના સભ્યોને દુઃખ થઈ શકે છે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારે તમારા અભ્યાસને લગતા કામ અંગે થોડું આયોજન કરવું પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. રચનાત્મક કાર્યને પ્રોત્સાહન મળશે અને વ્યવસાયમાં તમારી લાંબા ગાળાની યોજનાઓને વેગ મળશે. તમને નવા કાર્યોમાં ભાગ લેવાની તક પણ મળશે. વેપારમાં તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કર્યું હોય તો તેમાં તમને સારો ફાયદો થવાની સંભાવના છે. કોઈ પણ કામ કરવામાં સંકોચ ન કરો, નહીં તો સમસ્યાઓ થશે. જવાબદારીપૂર્વક કામ કરવાથી તમને સારો લાભ મળશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. જો તમે તમારી આવક અને ખર્ચ માટે બજેટ બનાવશો તો તમારા માટે સારું રહેશે. તમારા મહત્વપૂર્ણ કાર્યોની યાદી બનાવો. જે લોકો પોતાના કરિયરને લઈને ચિંતિત છે તેમને સારી તક પણ મળી શકે છે.
જો તમે કાયદાકીય બાબતોમાં ધીરજથી આગળ વધશો તો તમારા માટે સારું રહેશે, નહીં તો તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તમે તમારા બાળક માટે આશ્ચર્યજનક ભેટ લાવી શકો છો. તમે નાના બાળકો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. પરિવારના સભ્યો સાથે બેસીને તમે પારિવારિક સમસ્યાઓ હલ કરશો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તમે તમારા મહત્વપૂર્ણ કામમાં ઝડપ લાવશો અને તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમે સરળતાથી બધાનો વિશ્વાસ જીતી શકશો. જો તમારો કોઈ મિત્ર તમને રોકાણ સંબંધિત કોઈ સ્કીમ વિશે કહે છે તો તમારે તેમાં પૈસા રોકવાનું ટાળવું પડશે. તમારા મહત્વના કામમાં ગતિ આવશે. કામકાજમાં સ્પર્ધા રહેશે. તમને કોઈ મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લેવાની તક મળી શકે છે અને તમને તમારા મહત્વપૂર્ણ કાર્ય માટે ટૂંકા અંતરની યાત્રા પર જવાની તક મળી શકે છે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો રહેશે. તમે તમારા ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થતાં તમે ખુશ રહેશો. તમે પરિવારના કોઈ સભ્યની નિવૃત્તિ પર સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરી શકો છો. જે લોકો નોકરી શોધવા માટે ચિંતિત છે તેમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે તમારા જીવનસાથી માટે નાનો વ્યવસાય શરૂ કરી શકો છો. તમારે કાર્યસ્થળમાં કોઈ પણ ખોટી વાતને હા કહેવાથી બચવું પડશે. તમારા વિચારોમાં સકારાત્મકતા જાળવી રાખો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સામેલ થઈને નામ કમાવવાનો રહેશે. તમારી લાંબા સમયથી અટકેલી યોજનાઓને વેગ મળી શકે છે. ભાગ્યની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. જો કોઈ શારીરિક સમસ્યા તમને લાંબા સમયથી પરેશાન કરી રહી હતી તો તે દૂર થઈ જશે. તમારે બુદ્ધિ અને વિવેકથી કામ લેવું જોઈએ તો જ તમે કાર્યસ્થળમાં કોઈપણ કાર્ય સમય કરતાં પહેલાં પૂર્ણ કરશો. તમારી નિર્ણય લેવાની ક્ષમતાથી તમને ફાયદો થશે. અપરિણિત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ કાર્યોમાં ધૈર્ય બતાવવાનો રહેશે.
તમે તમારા પરિવારના સભ્યો સાથે તાલમેલ વધારવામાં સફળ થશો. લેવડ દેવડના મામલામાં તમારે સાવધાન રહેવાની જરૂર છે. તમે ધાર્મિક કાર્યોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. તમારે કોઈને પૈસા ઉધાર આપવાથી બચવું પડશે. જો તમે તમારા જીવનસાથીથી કોઈ વસ્તુ ગુપ્ત રાખી હોય તો તે પ્રકાશમાં આવી શકે છે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. કોઈપણ કાર્યની નીતિઓ અને નિયમોનું પૂરેપૂરું ધ્યાન રાખો, નહીંતર તમારાથી કોઈ ભૂલ થઈ શકે છે. કોઈપણ સરકારી યોજનામાં પૈસા રોકો, તે તમારા માટે સારું રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા વિવાહિત જીવનમાં મધુરતા લાવશે. તમે દરેકને તમારા કામ સાથે જોડવામાં સફળ રહેશો. તમને માતૃત્વ તરફથી આર્થિક લાભ મળશે. ટીમવર્ક દ્વારા કામ કરવાથી તમે કોઈપણ કામ સમય કરતાં પહેલાં પૂર્ણ કરી શકશો. તમને વ્યવસાયમાં વાજબી નફો મળવાની સંભાવના છે. તમે ઘણા કાર્યોમાં પ્રગતિ કરશો. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને તમે સરળતાથી હલ કરી શકશો. તમને નવી નોકરી મળી શકે છે, પરંતુ જો તમે થોડા સમય માટે જૂની દિનચર્યાને વળગી રહેશો તો તે તમારા માટે સારું રહેશે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારે કોઈ મોટા લક્ષ્ય પર સંપૂર્ણ દેખરેખ રાખવી પડશે. તમારી મહેનત ફળ આપશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળો. સેવાની ભાવના તમારા મનમાં રહેશે. તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવશો. કોઈના પ્રલોભનમાં ન આવશો, નહીં તો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારે કોઈ મોટું લક્ષ્ય સમયસર પૂર્ણ કરવું પડશે. તમારે તમારા બાળકની કંપની પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો કરશે. કલા કૌશલ્યોમાં સુધારો થશે. જો તમને તમારા કામમાં વધુ પૈસા મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે તમારા કામમાં સમજી વિચારીને આગળ વધશો તો તમારા માટે સારું રહેશે. બધા સાથે તમારું બોન્ડિંગ સારું રહેશે. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમારી કોઈપણ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. વિદ્યાર્થીઓ કોઈપણ સ્પર્ધામાં ભાગ લેવા માટે અરજી કરી શકે છે. તમે તમારા મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ.
આજનો દિવસ તમારા માટે કંઈક મોટી સિદ્ધિ મેળવવાનો રહેશે. અંગત બાબતોમાં સંપૂર્ણ સ્પષ્ટતા જાળવો. કોઈ પૈતૃક સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. ભાવનાત્મક પ્રદર્શનમાં ઉતાવળ ન કરો. તમે નવું ઘર ખરીદવાની યોજના બનાવી શકો છો. તમારે કાર્યસ્થળે કેટલીક બાબતો ગુપ્ત રાખવી પડશે અને તેને દરેકની સામે જાહેર ન થવા દેવી પડશે. તમારા સાંસારિક આનંદના સાધનોમાં વધારો થશે. તમારું સંપૂર્ણ ભાર ભૌતિક વિષયો પર રહેશે. તમારા વડીલો સાથે કોઈ વાદવિવાદમાં ન પડવું જોઈએ, નહીં તો તમારી વાતથી તેઓને ખરાબ લાગશે. મિત્રો, આજનું રાશિફળ તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.